વજન ઘટાડવા માટે આદુ સાથે આ શાકભાજીને ઉકાળી એનું સૂપ બનાવીને પી લો, તમારું વજન મહિનામાં ઘટી જશે. ચરબી અને વધતા વજન અને કોલેસ્ટ્રોલની દુશ્મન છે આ શાકભાજી. ચલો જોઈએ કેવી રીતે આ શાકભાજીનો ઉપયોગ કરવો. સૌથી પહેલાં અહીંયા તમારે દસથી વીસ ગ્રામ આદું લેવાનું છે. એ ઉપરાંત તમારે બે સરગવાની આવી બે સરગવા લેવાના છે. સરગવાને આવી રીતે સમારી લેવાના છે. આ સરગવો છે ખૂબ ઉપયોગી છે આપણી health માટે. સરગવાની અંદર ઘણા બધા એવા પોષક તત્વો છે. સરગવાને આવી રીતે ઊભી પટ્ટીમાં પહેલાં તો નાના નાના એને કાતરની મદદથી ગોળ પીસીસ કરવાના છે. એ પછી સરગવાને આવી રીતે સમારી લેવાનો છે, જેના કારણે સરગવાને સમારવામાં પણ સરળતા રહે છે. ઓકે, તો હવે અહીંયા સરગવાની અંદર જે મિનરલ્સ વિટામિન્સની વાત કરીએ તો સરગવો આપણા શરીરની અંદર સો ટકા કેલ્શિયમ આપે છે. જે લોકોને પગની પિંડીના દર્દ હોય તો એ દર્દમાંથી મુક્તિ મળે છે. સાંધાના દર્દ હોય, ગોઠણના દુખાવા હોય તો એમાંથી રાહત મળે છે. થાક બિલકુલ લાગતો નથી તમને. સરગવો છે એને શાકભાજીનો રાજા કહેવામાં એટલા માટે આવે છે કારણ કે સરગવામાં વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ્સ, ઘણા બધા એવા મિનરલ્સ વિટામિન્સ રહે છે. તો રોજ તમારે થોડો થોડો સરગવો ફરજિયાત ખાવો જોઈએ. તો સરગવાનું શાક જે લોકોને નથી ભાવતું, જે લોકોને, તો આપણે એના માટે special diet special, cholesterol special, ડાયાબિટીસના દર્દી સ્પેશિયલ, વેઇટ લોસ સ્પેશિયલ એવું સરગવાનું આ સૂપ બનાવીશું. કેવી રીતે આ સૂપનું સેવન કરવું એ પણ હું તમને જણાવીશ. આવી રીતે મેં બે સરગવા લીધા છે, એને સમારી લીધા છે, સાથે આદું લીધું છે, એને પણ આપણે સમારી લઈએ. હવે લઈએ એક પ્રેશર કુકર. પ્રેશર કુકર લેવાનું છે, એની અંદર આપણે સરગવો ઉમેરી દેવાનો, આદું ઉમેરી દેવાનું છે. આ બે જ વસ્તુ ઉમેરી દેવાની, સાથે આપણે એક ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે. આ એક ગ્લાસ પાણીને બદલે તમે દોઢ ગ્લાસ પાણી પણ ઉમેરી શકો છો, એઝ you wish. તમને જે રીતે ઠીક લાગે એ રીતે તમારે ઉમેરવાનું છે. હવે આમાં આપણે અત્યારે નમક નથી ઉમેરતા, બીજી બહુ કોઈ વસ્તુ નથી ઉમેરતા, નેચરલ રીતે આ જ્યુસ બનાવીએ છીએ. તો એના માટે કુકરનું લીડ બંધ કરવાનું છે અને ઓછામાં ઓછી ચાર સીટી મીડિયમ આંચે થવા દેવાની. ગેસની આંચ બિલકુલ ફૂલ નથી રાખવાની, ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. જેમ મીડિયમ આંચે તમે આ સરગવાને બાફશો એમ તમને ઘણી બધી રીતે ઉપયોગી થશે. તો ચલો હવે સૌથી પહેલાં ગેસ પર આપણે સરગવાને બાફી લઈએ. હવે અહીંયા આપણે ત્રણથી ચાર સીટી જેટલું મેં બોલાવી લીધું છે, એકદમ મીડિયમ આંચે, તમે જોઈ શકો છો. તો સરગવાનું અને આદુનું જે વેઇટ લોસ સૂપ હોય છે તે બનીને રેડી છે. હવે આ સૂપ હોય એનો ઉપયોગ કેવી રીતે કરવાનો, આપણે મિક્સર વગર આ સૂપનો ઉપયોગ કરવાનો છે. તો એના માટે આપણે એક ચમચો લેવાનો છે. ચમચાની મદદથી સરગવો છે એને આપણે આવી રીતે ચમચાને થોડો પ્રેસ કરીશું એટલે એનો જે ગર્ભ હોય એ પાણીમાં સેટ થઈ જાય છે. તો આમ કરો, થોડી તમે સરગવાને એક સીટી વધારે બોલાવો એટલે આ પ્રોસેસમાં તમને મિક્સર બાળવાની જરૂર બિલકુલ રહેતી નથી. હવે એક વાસણ લેવાનું છે. એ વાસણની અંદર આપણે સૌથી પહેલાં તો જે જ્યુસ ગાળવાની ગરણી હોય એની મદદ વડે આપણે ગાળી લેવાનું છે. તો અહીંયા આપણે સરગવા અને આદુનું વેઇટ લોસ ડ્રિંક્સ રેડી છે. આ વેઇટ લોસ ડ્રિંક્સ છે એને તમે હુંફાળું ગરમ ગરમ દિવસમાં કોઈ પણ એક સમય પીવાનું છે. ખરેખર આ એટલું ઇફેક્ટિવ છે કે એનો તમને સોલિડ ફાયદો દેખાય છે. દિવસમાં એકવાર પીવો, બે વાર પીવો, ત્રણ વાર પીવો, અનલિમિટેડ પીવો, નુકસાન તો ક્યારેય થતું નથી. તો ખરેખર આ એવું સરગવાનું અને આદુનો જ્યુસ છે જે પી તમે વજન તો ઘટાડી શકો છો, સાથે ભૂખ ઓછી લાગે છે અને તમારા શરીરની અંદર અઢળક ફાયદાઓ મેળવી શકો છો. તો ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવી હોય તો તમે પણ વજન ઘટાડો, ફિટ રહો, ફાઇન રહો. સીઝર હોય નવું નવું નાના બાળકોની મમ્મી કે પછી ના તો એ મમ્મી જે ટમી મમ્મી હોય છે એમાંથી ફિટ મમ્મી બનવું હોય તો નિયમિત રીતે સરગવો અને આદુનો જ્યુસ પીવો. બીજું કે જે ઘરમાં વડીલો હોય એમને વીસ ત્રીસ વર્ષથી લટકતી ફાંદ હોય તો પેટની ચરબી ઘટાડે છે. ટમી ફેટ હોય, ટમી બેલી ફેટમાંથી ફિટ બેલી ફેટ કરવાનો આ સરસ મજાનો ઉપાય છે. નાના બાળકો હોય તો એકદમ તંદુરસ્ત હટ્ટાકટ્ટા હોય તો નાના બાળકોને સ્લિમ બનાવવું હોય તો કોઈ પણ આડઅસર વગરનું આ સૂપ છે. તો નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી, પ્રેગ્નન્ટ લેડીઝ હોય તો એને પણ વજન કંટ્રોલમાં રાખવાનું જ્યારે ડૉક્ટર સલાહ આપે ત્યારે આ સૂપ પી શકે છે. આ સૂપના ફાયદાઓ અઢળક છે, નુકસાન કોઈ જ નથી. કોઈ પણ ઉંમરની કોઈ પણ કન્ડિશનમાં કોઈ પણ દર્દી કે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ હાલતમાં જે લેડી હોય, પ્રેગ્નન્ટ લેડી હોય, જે ફીડિંગ કરાવતી લેડી હોય, નાના બાળકોને દૂધ પીવડાવતી લેડી હોય, સ્તનપાન કરાવતી લેડી હોય, એ દરેક લેડી પણ એમનું વજન કંટ્રોલ કરવા માટે આ સૂપ પી શકે છે. તો ચલો, કઈ શાકભાજીની મદદથી મેં આ સૂપ બનાવ્યું છે તેનો જોઈએ વીડિયો. આ સૂપ છે તે ચરબીનું દુશ્મન છે. જો ખરેખર તમે આ બે શાકભાજીનું સૂપ આવી રીતે બનાવીને પી લીધું તો તમારા શરીરમાં સો વર્ષ સુધી ચરબી રહેતી નથી. બીજું, કેલ્શિયમની ઉણપ નહીં થાય, મિનરલ્સ વિટામિન્સની ઉણપ નહીં થાય, તમારા શરીરમાં બી ટ્વેલ્વની ઉણપ નહીં થાય એની ગેરંટી આપું છું. ચલો જોઈએ સરસ મજાની એવી આયુર્વેદિક હેલ્ધી સૂપની રેસીપી.